નમસ્કાર મિત્રો, હું છું જ્યોતિષાચાર્ય અને વાસ્તુશાસ્ત્રી સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે જ્યોતિષશાસ્ત્રની તત્વ થિયરી વિશે સમજવાના છે. હવે તમને થશે કે આ તત્વ થિયરી શું છે? મિત્રો, ચેપ્ટર વનથી લઈને ચેપ્ટર ફાઇવ સુધી આપણે જન્મ કુંડળીને કે લગ્ન કુંડળીને કે કોઈ પણ જ્યારે પણ તમારી સામે કુંડળી આવે તો તે કુંડળીને કયા પ્રકારે સમજવાની છે, તેના દરેક જે બાર હાઉસ જે છે તે ટ્વેલ્વ હાઉસ તેના વિશે શું કહે છે, તે તમામ જે વિડીયો જે છે, તમામ જે સમજ છે તે આપણે ચેપ્ટર એકથી ચેપ્ટર પાંચના વિડીયોમાં સમજી લીધી છે. જો તમે તે વિડીયો મિસ કરી ચૂક્યા હો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે તમામ વિડીયોની લિંક આપી છે, તો પહેલાં એકથી પાંચ ચેપ્ટરને રિફર કરી જુઓ, ત્યારબાદ જો તમે ચેપ્ટર છ પર આવશો તો તમને જાણવામાં ખૂબ સહેલાઈ રહેશે અને ખૂબ સારી રીતે સમજી શકશો. અને સાથે જ હું જે કંઈ પણ જ્યોતિષશાસ્ત્રને લગતા વિડીયો આપણી ગરવી ગુજરાતની ભાષામાં બનાવી રહ્યો છું તેનો તમે ખૂબ સારી રીતે મને પ્રેમ આપી રહ્યા છો, તેનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને તેના માટે જ મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો યુટ્યુબ પર જે ચેનલ જે છે તે સંસાર જ્યોતિષ સૂત્ર બાય આચાર્ય સંકેત એસ, તેને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કર્યા બાદ સાથે જ બેલ આઇકન પર પ્રેસ કરો અને ત્યારબાદ ઓલ ટેપ પર ક્લિક કરો કે જેના કારણે જ્યારે પણ આવા જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર કે કોઈ પણ ઓકલ્ટ સાયન્સને લગતા વિડીયો હું યુટ્યુબ પર અપલોડ કરું કે તરત જ તમારા ઉપર તેની નોટિફિકેશન્સ આવી જાય. તો મિત્રો, વધારે લેટ ના કરતા હવે આજના વિડીયો આપણે સમજીએ તો તત્વ થિયરી છે શું? તત્વ થિયરી એટલે કે આપ સૌ જાણો છો કે ચેપ્ટર એકથી ચેપ્ટર પાંચમાં આપણે સમજ્યા કે બાર રાશિ હોય છે, એટલે કે મેષ રાશિથી લઈને મીન રાશિ સુધીની તમામ રાશિઓ હોય છે કે જેને એકથી આપણે બાર નંબર આપીએ છીએ. આજના વિડીયોમાં એકથી બાર નંબરની જરૂરત નથી પડવાની, પરંતુ આજના વિડીયોમાં રાશિના નામ ખાસ તમારે યાદ રાખવા જરૂરી રહેશે. તો તત્વ થિયરી છે શું? આપણે સૌ જાણીએ છીએ કે પાંચ પ્રકારના તત્વો છે, જેમ કે અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. આકાશ તત્વ દરેક જગ્યા પર અવેલેબલ હોય છે અને તેના કારણે જ સમગ્ર બ્રહ્માંડ અવકાશમાં જ રહેલું છે. તેથી અવકાશ તત્વને, આકાશ તત્વને કોઈ પણ એક રાશિથી ડિનોટ કરવામાં નથી આવતું, પરંતુ દરેક રાશિમાં એટલે કે બારે બાર રાશિમાં આ તમામ તત્વોમાં આકાશ તત્વ ઓછા વધતા પ્રમાણમાં રહેલું જ છે. દરેક રાશિમાં તે પ્રમાણે રહેલું છે તેવું માનવામાં આવે છે. તેથી જે ચાર તત્વની આપણે વાત કરવાના છે તે છે અગ્નિ તત્વ, વાયુ, પૃથ્વી તત્વ, ત્યારબાદ વાયુ તત્વ અને આકાશ તત્વ અને જળ તત્વ. આકાશ તત્વની અત્યારે હું જે પ્રમાણે તમને જણાવી ચૂક્યો કે થોડા થોડા પ્રમાણમાં આકાશ તત્વ દરેક તત્વમાં જોડાયેલું છે તેવું જ માનવામાં આવે છે. તો આકાશ તત્વને જો અત્યારે આપણે રહેવા દઈને અગ્નિ, પૃથ્વી, વાયુ અને જળ વિશે જો આપણે ફક્ત વાત કરીએ તો આજના વિડીયોનો બેઝ આ ચાર તત્વો પર જ છે અને તે તમારી રાશિ અનુસાર કોઈ પણ વ્યક્તિને સમજવામાં આ તત્વ થિયરી તમને ખૂબ સારી રીતે કામ લાગી શકે છે. તો વિડીયોના અંત સુધી આપ સૌ બન્યા રહેશો. તો અગ્નિ તત્વ, વાયુ તત્વ, જળ તત્વ, પૃથ્વી તત્વ, આ જે ચાર તત્વોમાં છે તે તમામ તત્વોમાં ત્રણ ત્રણ રાશિને ડિવાઈડ કરી દીધા છે. એટલે કે જ્યારે પણ આનો સરવાળો તમે કરશો તો બાર થશે, એટલે કે બાર રાશિઓને ચાર તત્વોમાં ડિવાઈડ કર્યા છે. હવે તેના માટે આપણે ફરીથી એકવાર તમામ રાશિઓના વિશે ગણીએ તો એક નંબર રાશિ છે મેષ રાશિ, ત્યારબાદ વૃષભ રાશિ, ત્યારબાદ ત્રણ નંબર પર આવશે મિથુન રાશિ, ત્યારબાદ ચાર નંબર પર આવશે કર્ક રાશિ, પાંચ નંબર પર આવશે સિંહ રાશિ, છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ, ત્યારબાદ સાતમા નંબર પર આવે છે તુલા રાશિ, આઠમા નંબર પર આવે છે વૃશ્ચિક રાશિ, નવમા નંબર પર નવમા નંબર પર આવે છે ધનુ રાશિ, દસમા નંબર પર આવે છે મકર રાશિ, અગિયારમા નંબર પર આવે છે કુંભ રાશિ અને બારમા નંબર પર આવે છે મીન રાશિ. આ રાશિઓ જે કોઈ પણ વ્યક્તિ મારા પાંચ ચેપ્ટરના વિડીયો જોયા છે તેને તમામ રાશિઓ વિશે સમજ આવી ગઈ હશે. હવે આપણે જો આ બાર રાશિઓને અલગ અલગ તત્વમાં ડિવાઈડ કરીએ તો મિત્રો પહેલી રાશિ, પાંચમી રાશિ અને નવમી રાશિ, એટલે કે મેષ રાશિ, સિંહ રાશિ અને ધનુ રાશિને અગ્નિ તત્વની રાશિ ગણવામાં આવે છે. એટલે કે અગ્નિ તત્વ મેષ રાશિ, ત્યારબાદ આવશે સિંહ રાશિ, ત્યારબાદ આવશે ધનુ રાશિ. હવે તેને કે શા માટે કહેવામાં આવ્યું છે તે પણ હું તમને સમજાવીશ. ત્યારબાદ આવે છે પૃથ્વી તત્વ, તો મેષ, ત્યારબાદ આવે છે વૃષભ રાશિ, તો વૃષભ રાશિ, ત્યારબાદ કન્યા રાશિ, ત્યારબાદ ધન પછી આવે છે મકર રાશિ, તો મકર રાશિને પૃથ્વી તત્વની રાશિમાં ગણવામાં આવે છે. હવે ત્યારબાદ આવશે પૃથ્વી તત્વ બાદ આવશે વાયુ તત્વ. તો જો આપણે વાયુ તત્વની વાત કરીએ તો વાયુ તત્વની રાશિમાં પણ ફરીથી ત્રણ રાશિ આવશે જ. તો વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ તો થઈ ગઈ. હવે આપણે વાત કરીએ વાયુ તત્વની પ્રથમ રાશિમાં, તો તેમાં આવશે મિથુન રાશિ, ત્યારબાદ મિથુન રાશિ બાદ આવશે તુલા રાશિ, અને મકર બાદ આવશે અહીંયા કુંભ રાશિ અને અંતે આવશે જળ તત્વ. એટલે જળ તત્વ કે મિથુન બાદ આવશે કર્ક રાશિ, તુલા બાદ આવશે વૃશ્ચિક રાશિ અને કુંભ બાદ આવશે મીન રાશિ. તો આ પ્રમાણે આ તત્વ થિયરીનું જ્યોતિષશાસ્ત્રમાં જ્ઞાન આપવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ આ તત્વ પ્રમાણે જ હોય છે. તમારી જે કંઈ રાશિ જે છે તે તમારી રાશિ પ્રમાણે તમારે કોઈ વ્યક્તિને સમજવો હોય તો કયા પ્રકારે તેના તત્વ પરથી સમજી શકો છો. હવે ખૂબ સહેલાઈથી હું આ તમને સમજાવવા જઈ રહ્યો છું કે કયા પ્રકારે તમારે આ તત્વોને સમજવાના છે. તો સૌથી પહેલાં આવશે અગ્નિ તત્વ. અગ્નિ એટલે કે ફાયર એલિમેન્ટ. ફાયર એલિમેન્ટ એટલે શું? ફાયર એક વખત વધારે માત્રામાં થઈ જાય છે તો તે કંટ્રોલ કરવો ખૂબ હાર્ડ થઈ જાય છે. તો અગ્નિ તત્વની રાશિ એટલે કે મેષ, સિંહ અને ધનુ ધનુ રાશિના જે કોઈ પણ જાતક હોય છે કે જેમની પણ જન્મપત્રિકામાં મેષ રાશિમાં, સિંહ રાશિમાં અને ધનુ રાશિમાં ચંદ્ર દેવતા હશે તો તે તમામ જાતકો અગ્નિ સમાન હશે. એટલે કે ખૂબ જલ્દીથી તેમને ગુસ્સો આવી જવો, ખૂબ જલ્દીથી એટલે કે ખૂબ ઉતાવળિયો સ્વભાવ હોવો. અગ્નિ તત્વના રાશિવાળા જે કોઈ પણ જાતકો હોય છે તે હંમેશા ખૂબ ઉતાવળિયા ડિસિઝન લેતા હોય છે. તે આપ સૌ પણ જાણતા જ હશો કે તમે જોયા જ હશો કેટલા વ્યક્તિઓને કે તે ખૂબ ઉતાવળિયા ડિસિઝન લે છે. બીજું, અગ્નિ તત્વની રાશિનો એક ડ્રોબેક એટલે કે ખરાબ પોઈન્ટ એ પણ છે કે તે તમામ જાતકો પહેલાં ડિસિઝન લઈ લે છે અને ત્યારબાદ ફરીથી તેમને પસ્તાવો થાય છે કે જો એ સમયે આ ડિસિઝન ના લઈ લીધું હોત તો ક્યાંક ને ક્યાંક આ અત્યારે રિઝલ્ટ પર જે હું અત્યારે આવી ગયો છું તે રિઝલ્ટ પર હું અત્યારે ના આવ્યો હોત. એટલે અગ્નિ તત્વના લોકો ઉતાવળિયો સ્વભાવ, ફક્ત એક વર્ડમાં જો હું તમને કહું તો અગ્નિ તત્વના લોકો ઉતાવળિયો સ્વભાવ ખૂબ વધારે માત્રામાં હોય છે. પરંતુ તમે જો અગ્નિ તત્વની રાશિ જોશો તો તેમાં એક રાશિ છે મેષ રાશિ કે મંગળની રાશિ, સૂર્યની રાશિ અને ગુરુની રાશિ. તો તે તમામ ગ્રહો પ્રમાણે પણ થશે. જેમ કે ગુરુની રાશિ છે તો આ વ્યક્તિ ધનુ રાશિનો જે કોઈ પણ જાતક હશો તે તત્વ થિયરી મુજબ અગ્નિ તત્વો હોવાને કારણે તે વ્યક્તિ ભણતરમાં તેનું જે કોઈ પણ જ્ઞાન હશે તે જ્ઞાનનો ઉપયોગ કરવામાં ખૂબ ઉતાવળ કરતા હશે. ફક્ત એક્ઝામમાં ચેપ્ટર પહેલો ક્વેશ્ચન વાંચીને ખૂબ ઉતાવળે તેનો આન્સર લખી દેશે, ત્યારબાદ જ્યારે સમય પૂરો પૂર્ણ થઈ જશે ત્યારે તે વ્યક્તિ એવું વિચાર કરશે કે જો આ ક્વેશ્ચનમાં મેં બરાબર આ રીતે ડિટેલમાં એક્સપ્લેનેશન કરીને આન્સર આપ્યો હોત તો ખૂબ સારો થઈ જાત. તે પ્રમાણે આ લોકો ઉતાવળમાં ખોટું કાર્ય કરી દેતા હોય છે. ત્યારબાદ આવે છે સિંહ રાશિ. તો સિંહ રાશિ એટલે કે તે જંગલનો રાજા છે. તો આ વ્યક્તિને અગ્નિ તત્વ પ્રમાણે સિંહ રાશિની જો આપણે વાત કરીએ તો તે તમામ જાતકો ઉતાવળિયા તો હોય છે, પરંતુ તેમને અનુશાસન ખૂબ જરૂર ખૂબ પ્રિય હોય છે. તેમને હંમેશા એવું હોય છે કે લોકો મને માન સન્માન આપે, અને સાથે જ સિંહ રાશિના જાતકો તે પ્રમાણે જ તે પ્રમાણે જ તેઓ આદેશાત્મક તેમની વાણી પણ હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મેષ રાશિની, તો મેષ રાશિના જાતકો પણ મંગળ તેમના દેવતા છે. તો મંગળનું જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે મેષ રાશિના મેષ અગ્નિ તત્વના તમામ લોકો મેષ રાશિમાં જે આવતા હોય છે તે તમામ લોકો ખૂબ ઉતાવળિયા ડિસિઝન લેવાવાળા હોય છે. તો આ તો વાત થઈ ગઈ અગ્નિ તત્વની. હવે જો આપણે વાત કરીએ પૃથ્વી તત્વની, તો પૃથ્વી એટલે કે જમીન, ભૂમિ. પૃથ્વી તત્વની જો આપણે વાત કરીએ તો તેમાં છે વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ. તો આ તમામ જાતકો ખૂબ ધીર ગંભીર હોય છે, કોઈ પણ ડિસિઝન વિચારીને લેવાવાળા જ હોય છે. કોઈ પણ કોઈ પણ ડિસિઝન લેવાનું હોય દરેક પ્રકારના તેના પાસાઓ સમજે છે, દસ વ્યક્તિને પૂછશે, પરંતુ ત્યારબાદ તેઓ વિચારશે કે તે દસ વ્યક્તિઓ જે મને આન્સર આપ્યો છે તો તે મુજબ મારે જવું જોઈએ કે ના જવું જોઈએ. તે પ્રમાણે જ પૃથ્વી તત્વની ત્રણેય રાશિના લોકો તે પ્રમાણે ડિસિઝન લેશે. હવે આ લોકો અગ્નિ તત્વના તમામ જાતકો હોય છે ઉતાવળિયા, તેની સામે પૃથ્વી તત્વના તમામ જાતકો કોઈ પણ ડિસિઝન લેતા પહેલા દસ વખત વિચારે છે ને ત્યારબાદ, એટલે કે તેમના તેમનામાં ખૂબ ગ્રાઉન્ડિંગ હોય છે, તે ખૂબ શાંતિથી સ્થિરતાથી દરેક વસ્તુઓને સમજીને જ ત્યારબાદ તે ડિસિઝન લેતા હોય છે. તો તેમાં કઈ ત્રણ રાશિ છે? વૃષભ રાશિ એટલે કે શુક્રની રાશિ, કન્યા રાશિ કે જે બુધની રાશિ છે, અને મકર રાશિ એટલે કે શનિની રાશિ. તો શનિદેવની, શુક્રદેવની અને બુધની રાશિ હોવાને કારણે આ તમામ જાતકોના અંદર તે ગ્રહોના મુજબ પણ તેના એટ્રીબ્યુટ પણ જોવા મળશે જ. એટલે કે વૃષભ રાશિની વાત કરીએ, શુક્રની રાશિ છે, લક્ઝરિયસ લાઈફ તેમને જોઈએ છે, એટલે કે કોઈ પણ એક વોચ પણ જો એમને લેવી હશે ને તો દસ વેબસાઇટ પર તેઓ જઈને ચેક કરશે, એના સ્પેસિફિકેશન ચેક કરશે કે કયા પ્રકારે આ પ્રોડક્ટ બીજી પ્રોડક્ટથી ડિફર કરે છે. ત્યારબાદ તેઓ ખૂબ ડિટેલિંગ કર્યા બાદ તેના ડિસિઝન પર આવશે. કન્યા રાશિ, કન્યા રાશિ બુધની રાશિ છે. બુધ એક રાજકુમાર છે. તે એવું હંમેશા ટ્રીટ કરશે કે લોકો મને રાજકુમારની જેમ રાખે અને તેના માટે જ તે હંમેશા વિચાર કરશે કે કયો વ્યક્તિ મને રાજકુમારની જેમ રાખે છે તે પ્રમાણે તે તેના સાથે વર્તાવ કરશે. અને મકર રાશિ જે છે તે શનિદેવની રાશિ છે. શનિદેવના પ્રમાણે તે એ પૃથ્વી તત્વમાં હોવાને કારણે મકર રાશિના તમામ જાતકો શનિદેવના જેમ ખૂબ ધીર ગંભીરતાથી વિચારશે. જે ન્યાય હશે તે પ્રમાણે જે વ્યક્તિ સાચો હશે તેનો વિચાર કરીને ત્યારબાદ તેનો સાથ આપશે. મિત્રો, આ વિડીયોમાં હું તમને તત્વની સાથે દરેક રાશિ વિશે પણ સમજાવી રહ્યો છું કે કયા પ્રમાણે રાશિને તેના ગ્રહોના માલિકના આધારે તમારે સમજવાની હોય છે. ત્યારબાદ જો આપણે આગળ વધીએ તો ત્યારબાદ આવે છે વાયુ તત્વની રાશિ. વાયુ તત્વની રાશિને અગ્નિ તત્વની રાશિ સાથે પણ ઘણું કનેક્શન આપણે ગણી શકીએ, કારણ કે જેટલું વધારે માત્રામાં વાયુ હોય છે અને જો ત્યાં આગ લાગી હોય તો તે આગને તે વધારે ફાયર મોટું ફાયર કરવામાં તે મદદ કરી શકે છે. તો મિત્રો, વાયુ તત્વની ત્રણ રાશિ કઈ છે? મિથુન રાશિ, તુલા રાશિ, કુંભ રાશિ. વાયુ તત્વની રાશિના તમામ જાતકો માટે જો હું તમને જે વાત કહું તો તે વ્યક્તિ કોઈ પણ વાતને ખૂબ ઝડપીથી ફેલાવવાની હોય તો આ ત્રણ રાશિમાંથી કોઈ પણ એક રાશિના જાતકને જો તમે તે વાત કહી દેશો તો તે દરેક વ્યક્તિ સુધી તે વાતને વાયુ વેગે ફેલાવી દેશે. તો વાયુ તત્વની રાશિના જાતકોમાં આ એક કોમન એટ્રીબ્યુટ જે છે તે તમને તમામને તેમાં જોવા મળી શકે છે. તો તેમાં સૌથી પહેલા રાશિ છે મિથુન રાશિ કે જે બુધની રાશિ છે. ત્યારબાદ આવે છે તુલા રાશિ કે જે શુક્રની રાશિ છે અને કુંભ રાશિ કે જે ફરીથી શનિદેવની રાશિ છે. તો જો હવે તે ગ્રહો એટલે કે આ રાશિના માલિક સાથે જો હું તમને તેનું કનેક્શન સમજાવું તો મિત્રો, ખૂબ સમજવા જેવી વાત છે કે જે કન્યા રાશિ જેના માલિક બુધ દેવતા હતા, પણ તે પૃથ્વી તત્વના કારણે તે વ્યક્તિ ખૂબ વિચારીને ડિસિઝન લેતા હતા, પરંતુ બુધદેવની બીજી રાશિ એટલે કે મિથુન રાશિના તમામ જાતકો વાયુ તત્વમાં આવતા હોવાને કારણે તેઓ પણ કોઈ પણ વાતનો વિચાર કર્યા વગર સાચી વાત છે, ખોટી વાત છે, કોઈ પણ રીતે હોય તેને વાતને આગળ ફેલાવી દેશે અને સાથે જ તેની અંદર કોઈ બીજી એક વસ્તુ પણ એડ કરી દેશે તેમના એન્ડથી જ, અને તે પ્રમાણે તેઓ વાતને વાયુ વેગે આગળ ફેલાવવામાં, કોઈ પણ ન્યૂઝને આગળ ફેલાવવામાં તેઓ મદદ કરતા જોવા મળશે. એટલે આ પ્રમાણે તત્વ થિયરીના આધારે એક જ ગ્રહની બે રાશિ હોવા છતાં પણ તેમાં આ પ્રમાણે ડિફરન્સ આવતો હોય છે. ત્યારબાદ તુલા રાશિ આવે છે, શુક્રદેવની રાશિ. શુક્રદેવની બીજી રાશિ આપણે જોઈ હતી પૃથ્વી તત્વમાં જ વૃષભ રાશિમાં. તો વૃષભ રાશિના જાતકો કેવું દરેક દરેક પાસાઓને સારી રીતે સમજતા હતા, ત્યારબાદ ડિસિઝન લેતા હતા. પરંતુ તુલા રાશિના જાતકો તેમના મનમાં જે આવશે તે પ્રમાણે તેઓ વાયુ તત્વના હોવાને કારણે તેઓ તે પ્રમાણે ડિસિઝન લઈ લેશે અને તેઓ કોઈને પૂછવા નથી રહેવાના. ત્યારબાદ આપણે વાત કરીએ કુંભ રાશિની. તો કુંભ રાશિ પણ વાયુ તત્વની હોવાને કારણે જે પ્રમાણે મેં તમને સમજાવ્યું તે પ્રમાણે આ વ્યક્તિઓ ખૂબ વધારે માત્રામાં બોલવાવાળા હોય છે. તેઓ કોઈ પણ ટોપિક તમે તેમના પાસે જો તમે લઈને જશો તો તેમના પાસે ક્યાંક ને ક્યાંક તેનું આન્સર હશે જ હશે અને સાથે જ તે વાતને ખૂબ સારી રીતે એક્સપ્લેન કરશે કે કોઈ પણ વ્યક્તિ તેમના પાસે બેસીને તે સ્ટોરી ટેલિંગ જે કરતા હશે તે મુજબ તે વાતો તે સાંભળવા પણ બેસી જશે. એટલે કે કુંભ રાશિના જાતકો વાયુ તત્વ હોવાને કારણે તેમની વાણીમાં મધુરતા હશે, પરંતુ તે પ્રમાણે વાણી હશે કે તેઓ ઇન્ફ્લુઅન્સ પણ કરી દે. તો આ થઈ ગઈ વાયુ તત્વની વાત. હવે આપણે જળ તત્વની વાત કરીએ તો જળ તત્વ એટલે કે જળ, તમે કોઈ પણ પાત્રમાં પાણીને કે વોટરને કે જળને તમે કોઈ પણ પાત્રમાં મૂકશો તો તે તે પ્રમાણેનો આકાર લઈ લેશે. તો જળ તત્વના જાતકો અગ્નિ, પૃથ્વી અને વાયુ તત્વથી કયા પ્રમાણે ડિફર થાય છે? તો જળ તત્વના જાતકો કોઈ પણ સિચ્યુએશન્સમાં ત્યાં સેટ થઈ જવાવાળા હોય છે. એટલે કે તેમાં કઈ રાશિ છે? કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. તો આ તમામ જાતકો તમે જોશો કે તેમના જીવનમાં ગમે તેટલું સ્ટ્રગલ આવે, કોઈ પણ પ્રકારની સમસ્યા આવે, તો પણ જળ તત્વના હોવાને કારણે તેઓ કોઈ પણ સિચ્યુએશનમાં સેટ થઈ જવાવાળા તમને જોવા મળશે. સાથે જ ખૂબ સંવેદનશીલ રાશિઓ જે ત્રણ ગણવામાં આવે છે, તમે ઇન્સ્ટાગ્રામ પર કેટલાક જ્યોતિષીઓનો વિડીયો જોતા હશો કે ખૂબ સંવેદનશીલ રાશિઓ કઈ છે, કઈ રાશિ ખૂબ ઉતાવળિયા છે, તો તે તે તમામ જ્યોતિષીઓ કે જે કોઈ પણ ઇન્ફ્લુએન્સરો હોય છે તે આ તત્વ થિયરીના આધારે જ હું જે તમને ડિટેલમાં સમજાવી રહ્યો છું તે પ્રમાણે તેઓ કહેતા હોય છે. તો વધારે ઓફ ટ્રેક નથી જતા. જળ તત્વની વાત કરીએ તો કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. તો આ તમામ જાતકો ખૂબ સંવેદનશીલ હોય છે, સાથે તે ભાવુક પણ ખૂબ હોય છે. સૌથી વધારે જો કોઈ તત્વની રાશિનો ગેર ઉપયોગ જો કોઈ વ્યક્તિઓ થતા હોય તો ત્યાં ત્રણ રાશિના જાતકો છે. હવે જો આ ત્રણ રાશિના જાતકો વિશે વાત કરીએ તો કર્ક રાશિ એટલે કે ચંદ્ર તેને ડિનોટ કરે છે, તો ચંદ્ર મનનો કારક છે. આવા જાતકો ખૂબ જલ્દીથી કોઈ પણ વાતનું તેમને ખોટું લાગી જતું હોય છે. તેથી આવા જાતકો સાથે ખૂબ સહજતાથી વાત કરવામાં જ ભલાઈ છે, કારણ કે તેઓ જળ તત્વના હોવાને કારણે તેમને ખૂબ જલ્દીથી ખોટું તો લાગી જતું હોય છે, પરંતુ જો કોઈ વ્યક્તિને તે પોતાના માને છે તો તે વ્યક્તિ માટે પૂરેપૂરું પોતાનું હંડ્રેડ પર્સન્ટ પણ આપી દેતા હોય છે. તો આ પ્રમાણે તત્વ પ્રમાણે કર્ક રાશિને જોઈ શકાય છે. ત્યારબાદ આવે છે વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિકનું જે પ્રમાણે નામ છે તે પ્રમાણે વૃશ્ચિક બહારથી દેખાવમાં ખૂબ વધારે કઠણ હોય છે, પરંતુ અંદરથી તે ખૂબ સંવેદનશીલ હોય છે. તો તે પ્રમાણે જળ તત્વનું ડિનોટ આ પ્રમાણે વૃશ્ચિક રાશિ કરતી હોય છે. ત્યારબાદ વાત આગળ વધે તો મીન રાશિ. મિત્રો, વૃશ્ચિક રાશિમાં આ જે મેં બે કે ત્રણ લાઈન જ જે કહી છે તેનું કારણ ફક્ત એ જ છે કે ત્રણે ત્રણ રાશિઓમાં સમાનતા જ જોવા મળશે. જે વાત મેં કર્ક રાશિ અને મીન રાશિ વિશે કહી રહ્યો છું તે ત્રણે ત્રણ પણ તે ત્રણે ત્રણ પર લાગુ પડશે જ, કારણ કે તે સમાન તત્વની છે. કોઈ વ્યક્તિના અંદર આ જે એટ્રીબ્યુટ જે હું તમને સમજાવી રહ્યો છું તે plus or minus ten percent હોઈ શકે છે, પરંતુ તે તત્વો, તે એટ્રીબ્યુટ્સ તમને તમામ ત્રણે ત્રણ રાશિમાં જોવા તો મળશે જ. તો આપણે વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિ પણ ફરીથી આવે છે ગુરુદેવતાની. ગુરુદેવતાની બીજી રાશિ હતી ધનુરાશિ, કે જે અગ્નિ તત્વની રાશિ હતી, પરંતુ ધનુરાશિના જાતકો ઉતાવળિયા ડિસિઝન લે છે, જ્યારે જળ તત્વની રાશિ મીન રાશિના જાતકો ડિસિઝન લેવામાં પાછળ એટલા માટે પડતા હોય છે કે તેઓ બીજા લોકોના દબાવમાં આવીને જાતે ડિસિઝન લઈ લેતા હોય છે અને તેના કારણે તેમના જીવનમાં ક્યાંક ને ક્યાંક તેમને સ્ટ્રગલ અને સેટબેક્સ તેમને આવતું હોય છે અને પોતે કમનનું પોતાના મનમાં ના હોય છતાં પણ તે ડિસિઝન લેવાઈ ગયું તેવું માનીને તેઓ ઉતાવળમાં, ત્યારે ઉતાવળમાં તો ના કહી શકાય, પરંતુ તેઓ તે મુજબ બીજા વ્યક્તિના પ્રેશરમાં આ પ્રમાણે ડિસિઝન લઈ લેતા હોય છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આજના વિડીયોમાં જે પ્રમાણે મેં તમને ચારે ચાર તત્વો વિશે સમજાવ્યું છે તે તમને ખૂબ સારી રીતે સમજમાં આવ્યું હશે. સાથે જ આ વીડિયો જો તમને પસંદ આવ્યો તો લાઇક કરો અને વધારેમાં વધારે લોકોને શેર કરો કે જેથી જેટલું તમે આ વિડીયોને લાઇક કરશો તેટલું જ યુટ્યુબ તેના એલ્ગોરિધમ મુજબ વધારે ને વધારે લોકોને આપણા ગુજરાતી ભાઈ બહેનો સુધી તે વિડીયોને પહોંચાડશે. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે હું રજા લઉં છું. નેક્સ્ટ વિડીયોમાં આવા જ એક રોચક ટોપિક સાથે આપણે ફરીથી ચર્ચા કરીશું. ઓમ નમઃ શિવાય.